આ એક જૂના સમયની વાત છે બાળમિત્રો. એક કાગડો હતો. કાગડો તો સ્વભાવે બહુ મોજીલો, એને તો દરેક વાતમાં મજા આવે. એકવાર કોઈક કારણથી રાજા કાગડા પર ગુસ્સે થઈ ગયા અને રાજાએ તો સિપાહીને આદેશ આપ્યો, જાઓ આ કાગડાને ગામના કૂવાને કાંઠે ગારો છે તેમાં ફેંકી દો. કાગડાને તો રાજાના આદેશ પ્રમાણે ગારામાં ફેંકી દેવામાં આવ્યો, પણ કાગડા ભાઈ તો મોજીલા એટલે ગારામાં પડ્યા પડ્યા પણ ગાવા લાગ્યા. લપસણી કરતા શીખીએ છીએ ભાઈ, લપસણી કરતા શીખીએ છીએ. રાજાને તો વિચાર આવ્યો, લે આ કાગડો તો કેવો છે, ગારામાં આખા શરીરે કાદવ કીચ ચોંટી જવા છતાં દુઃખી થવાના બદલે ખુશ કેમ થાય છે? રાજા તો વધુ ગુસ્સે થઈ ગયા અને રાજાએ તો સિપાહીને ફરી આદેશ આપ્યો, જાઓ નાખો આ કાગડાને કૂવામાં, ભલે એ પાણીમાં ડૂબીને મરી જાય. રાજાના માણસોએ તો કાગડાને પકડીને કૂવામાં નાખી દીધો, પણ કાગડા ભાઈ તો મોજીલા એટલે કૂવામાં પડ્યા પડ્યા પણ ગાવા લાગ્યા. કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. રાજાને થયું હવે તો આ કાગડાને આનાથી વધારે શિક્ષા કરવી જોઈએ. રાજાએ ફરીથી આદેશ આપ્યો અને કહ્યું, જાઓ આ કાગડાને કાંટાથી ભરેલા પિંજરામાં નાખો. કાગડા ભાઈ તો એના એ જ રહ્યા, ફરીથી આનંદમાં અને સૂરમાં ગાવા લાગ્યા. કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ. રાજા તો કંટાળી ગયા. હવે રાજાને થયું આ કાગડાને દુઃખના બદલે સુખ આપું તો એ દુઃખી થશે. રાજાએ તો ફરી આદેશ કર્યો, જાઓ આને આંબાને ડાળે ટહુકા કરતી કોયલની બાજુમાં પાંજરે પૂરી મૂકી દો. પણ આપણા કાગડા ભાઈ તો મોજીલા એટલે એમને તો આ પણ સવળું પડ્યું અને ખુશ થઈને ગાવા લાગ્યા. કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ. રાજાએ ફરી આદેશ આપ્યો, જાઓ આને ખીરમાં નવડાવો. પછી કાગડાને તો ખીર ભરેલા વાસણમાં રાખ્યો. કાગડો તો ત્યાં પણ ગાવા લાગ્યો. મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ. રાજાએ તો કાગડાને દુઃખી કરવાના ઘણાય પ્રયાસ કર્યા પણ દુઃખી થાય તે બીજા. રાજાએ કહ્યું, આ કાગડો કોઈ રીતે દુઃખી થાય તેમ લાગતું નથી, એટલે જાઓ અને તેને છાપરા પર ફેંકી દો. કાગડો તો છાપરા પર બેઠા બેઠા પણ ગાવા લાગ્યો. હવે અમે આઝાદ છીએ ભાઈ, હવે અમે આઝાદ છીએ. આ વાર્તા પરથી બોધ મળે છે કે બાળમિત્રો, જેને દુઃખી ન જ થવું હોય તેને કોઈ પરાણે દુઃખી કરી શકે નહીં. અને ભગવદ્ ગીતામાં પણ કહેવાયું છે કે
દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયાજયૌ તતો યુદ્ધાય યુજ્યસ્વ ન પાપમવાપ્સ્યસી.
એનો અર્થ એ છે કે સુખ દુઃખ, લાભ હાનિ અને જય પરાજયને સમાન સમજીને પછી યુદ્ધને માટે તૈયાર થા. એ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં.